એવરીવન, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરિયા આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ક્લાસ નંબર ક્યાં પહોંચી છે? ત્રણમાં પહોંચે છે. જો અગાઉના ક્લાસ ના જોયા હોય તો મને નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમે અગાઉના ક્લાસ જોઈ શકો છો. તો આપણે ધોરણ આઠની કઈ પરીક્ષા છે? એન એમ એમ એસ પરીક્ષાની આપણે શું કરી છે? તૈયારી કરી છે. અહીંયા સંપૂર્ણ ફ્રી કોર્સ છે, કોઈ પણ આપણે ચાર્જ લેવાનો નથી. કયું ચેપ્ટર છે? બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટમાં ચેપ્ટર નંબર કયું છે? એક. શ્રેણી. શું છે? શ્રેણી. અગાઉના ક્લાસ ના જોયો હોય મિત્રો તો મારો વોટ્સએપ નંબર છે નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો અડતાલીસ પર તમારે શું કરવાનું છે? વોટ્સએપ કરી દેજો અને સાહેબ મને અગાઉના ક્લાસ મોકલી આપો, ત્યાંથી હું તમને મોકલી આપીશ. તો મારો નાનો એવો ટૂંકમાં પરિચય આપી દઉં મિત્રો. મારું નામ છે પ્રકાશ કણજરિયા, બીએસસી બીએડ ઓનર છું, કન્ટેન્ટ રાઇટર છું. ચાર વર્ષ એઝ અ ક્યુએ એટલે કે ક્વોલિટી ઇન્સ્યોરન્સ તરીકે મેં મારું ફરજ બજાવી છે. પરંતુ મારું સપનું છે કે શિક્ષણનો ધંધો બંધ થવો જોઈએ અને એ જ પ્રયાસથી હું એક આ અભિયાનમાં જોડાયો છું. તમારો નંબર છે બેટા, નંબર તમારે સેવ કરી લેવાનો છે અને વોટ્સઅપ માટે અથવા તો કોઈ પણ કામ હોય તમારે ન આવડતા પ્રશ્નો પણ તમે મોકલી શકો છો. ચલો, હવે આજના ક્લાસમાં શું જોવાનું છે? આજના આ ક્લાસમાં આપણે શું જોવાનું છે મિત્રો? શું જોઈશું? તો આજના ક્લાસમાં આપણે જોઈશું કે શ્રેણીને લગતા ને લગતા તમામે તમામ તમામે તમામ પ્રશ્નો આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરશું. ઓકે, ચલો આપણે પંદરથી વીસ મિનિટનો ક્લાસ લેવાનો છે, વધારે આપણે ભણવાની જરૂર નથી. પહેલો પ્રશ્ન શું છે? એક, ત્રણ, સાત, તેર, એકવીસ અને હવે કઈ સંખ્યા આવશે? હવે તમે અહીં એક પેટર્ન જુઓ. શું છે પેટર્ન? આમાં કેટલા ઉમેરાય છે મિત્રો? બે ઉમેરાય છે. પછી આમાં કેટલા ઉમેરાય છે? ચાર ઉમેરાય છે. આમાં કેટલા ઉમેરાશે? સાત ને પાંચ ને એક છ, હા છ ઉમેરાશે. અહીંયા આગળ કેટલા ઉમેરાશે? સાત ઉમેરાશે. તો હવે કયા ઉમેરાશે? આઠ ઉમેરાશે. તો એકવીસમાં આઠ ઉમેરશો એટલે કેટલો જવાબ આવશે? એકવીસમાં આઠ ઉમેરશો એટલે જવાબ શું આવશે? એકવીસમાં આઠ ઉમેરશો એટલે શું જવાબ આવશે મિત્રો? જો ફરીથી સમજાવવાનો પ્રયાસ કરું, જો હજુ તમને ખ્યાલ ના આવે તો સમજાવવાનો પ્રયાસ કરું છું. શું કર્યું છે? હવે આ જે શ્રેણી આપેલી છે એ કેવી ધીરે ધીરે વધે. શું છે? ધીરે ધીરે વધે છે. કેમ ખબર પડશે? અગાઉના ક્લાસ જોજો મિત્રો, ત્યાં આગળ આપેલા છે. તો જુઓ, હવે એકથી ત્રણ જાય છે મિત્રો. શું છે? એકથી ત્રણ જાય છે તો કેટલા વધે છે? બે વધે છે. ત્રણથી સાત જાય તો કેટલા વધે છે? ચાર વધે છે. પછી સાતથી છ જાય તો કેટલા વધે છે? છ વધે છે. તેરથી એકવીસ જાય તો કેટલા વધે છે? સાત વધે છે. બરાબર. તો હવે કેટલા વધશે? આઠ વધશે. કેટલા વધશે? આઠ વધશે. તો એકવીસને આઠ કેટલા થશે? ઓગણત્રીસ થશે. કેટલા થશે? ઓગણત્રીસ.
શું આવે છે? ઓગણત્રીસ. શું આવશે? ઓગણત્રીસ. ખ્યાલ આવી ગયો છે? હવે અહીંયા મારી ભૂલ ક્યાં થઈ? જો મિત્ર, આપણે શું કર્યું? શ્રેણી કોને કહેવાય? કે સળંગ સતત વધતી હોય. બે, ચાર, છ, અહીંયા આઠ આવવા જોઈએ, અહીંયા દસ આવવા જોઈએ. ખ્યાલ આવે? આ સાત જવાબ ના આવે. તો હવે મિત્રો જુઓ, મારી ભૂલ ક્યાં પડી હતી કે એકવીસ ને દસ કેટલા થશે? એકવીસ ને દસ કેટલા થશે? એકત્રીસ. શું થશે? એકત્રીસ. તો આપણો અહીંયા જવાબ શું આવશે? સાચો જવાબ એકત્રીસ. ખ્યાલ આવી ગયો છો? શ્રેણી શું છે, કેવી રીતે સમજવાની છે, આપણે પ્રેક્ટિસ કરીશું મિત્રો. સાવ સહેલી છે, કોઈ અઘરું નથી. ઓકે, ચલો તો હવે જે પ્રશ્ન નંબર બે, પ્રશ્ન નંબર બે જોઈએ તો હું તમને કહું છું વીસ, ઓગણીસ, સત્તર. હવે તમને માન લો કે આ એક સંખ્યા આપેલી છે ચૌદ. હવે આ સંખ્યા અને આ શું આપે છે? પાંચ. તમને પ્રશ્ન પૂછશે કે આ ક્વેશ્ચન માર્કની જગ્યાએ કઈ સંખ્યા હોવી જોઈએ, એટલે કે અહીંયા કઈ શ્રેણી આવી જોઈએ. તો થોડુંક તમે લોજિક વાપરો મિત્ર. જો વીસમાંથી કેટલા જાય તો ઓગણીસ આવે, એક જાય. હવે ઓગણીસમાંથી કેટલા જાય? સત્તર આવે, માઇનસ બે. તો જો તમને શ્રેણી મળી ગઈ. હવે અહીંયા ત્રણ, અહીંયા કેટલા આવશે? માઇનસ ચાર, અને અહીંયા કેટલા આવશે? માઇનસ પાંચ. તો હવે ચૌદમાંથી ચાર જાય તો કેટલા આવશે? દસ, અને દસમાંથી પાંચ જાય તો પાંચ. તો આપણો જવાબ મિત્ર ખબર પડી ગઈ? માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, માઇનસ આઠ, જે પણ હોય. ઓકે, પરંતુ આપણને આ વચ્ચે પૂછ્યું શું આવશે? ચૌદમાંથી, હવે જો પ્રશ્ન હશે આ ચૌદમાંથી ચાર જાય તો જવાબ શું આવે? દસ આવે. ખ્યાલ આવી ગયો છે મિત્રો? ચલો આપણે આગળ જોઈએ. ક્લાસ નંબર પ્રશ્ન નંબર ત્રણ જુઓ, જોવાનો પ્રયાસ કરજો મિત્રો. એક, બે, ત્રણ, પાંચ, આઠ, તેર ને હવે ખાલી જગ્યા આવશે. તો આ આગળ તમારે શ્રેણી પૂરી કરવાની છે. થોડુંક વિચારો, શું વિચારશો? શું વિચારશો? એકને બે કેટલા થશે? એકને બે ત્રણ થશે. કેટલા થશે? ત્રણ. એક વત્તા બે જવાબ શું આવશે? ત્રણ આવશે. હવે હવે આ બેનો સરવાળો કરો. બે વત્તા ત્રણ શું થયું? પાંચ થયું. બે વત્તા ત્રણ શું થયું? પાંચ થયું. ત્રણ વત્તા પાંચ શું થયું? આઠ થયું. ત્રણ વત્તા પાંચ શું થઈ ગયું? આઠ થઈ ગયું. તો હવે આઠ વત્તા તેર કેટલા થશે? એ જો હવે ક્યાં પહોંચ્યા આપણે? આપણી શ્રેણી શું હતી મિત્રો? અહીં શું હતા? એક, ત્રણ, બરાબર. હા, જો આ બંનેનો સરવાળો કર્યો તો જવાબ શું આવ્યો? આ રહ્યો.
હવે આ બંનેનો સરવાળો કરીશ તો જવાબ શું આવશે? આ જો આવશે. તો હવે આ બંનેનો સરવાળો કરીશ તો જવાબ શું આવશે? અહીંયા આવવો જોઈએ. તો તેરને આઠ કેટલા થશે? તેરને આઠ કેટલા થશે? એકવીસ. તો આપણો જવાબ શું આવી ગયો મિત્રો? એકવીસ. આ તમને અગાઉની પરીક્ષામાં પણ પૂછાયેલા પ્રશ્નો છે મિત્ર. એટલે હવે તમારે શું કરવાનું છે કે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે અને તમે કેવી રીતે એને સોલ્વ કરશો એ જોવાનું છે. ચલો, આટલું ખ્યાલ આવી ગયો છે. હવે પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચાર જુઓ. પ્રશ્ન નંબર ચાર શું છે મિત્ર? હવે પ્રશ્ન નંબર ચાર છે કે ચારસો, બસો ચોવીસ, નવ્વાણું, પાંત્રીસ અને હવે કઈ સંખ્યા આવશે? તો જુઓ શું થાય છે, એક જ સાથે ઘટાડો થાય છે, એટલે કે ચારસોથી બસો આવી ગયું, બસોથી નવ્વાણું આવી ગયું, નવ્વાણુંથી પાંત્રીસ થઈ ગયું. તો શું થતું હશે? ભાગાકાર થતો હશે કે બાદ બાકી થતી હશે? આપણી પાસે બે ઓપ્શન છે. શું થાય? ભાગાકાર થતો હશે કાં તો બાદ બાકી થતી હશે. તો હવે જુઓ, હવે અહીં કરજો કેટલી બહુ મોટો સંખ્યાનું છે. શું છે? બીજો પોઈન્ટ કેવો મળી ગયો? સૌથી પહેલાં તમારે શું કરવાનું છે મિત્રો? પહેલો પોઈન્ટ શું મળી ગયો કે વધે છે કે ઘટે છે, વધે છે કે ઘટે છે. તો તમને શું મળી ગયું સાહેબ? આ શું છે? શ્રેણી ઘટે છે. ઘટે છે તો એનો મતલબ શું થાય કે બાદબાકી હશે કે ભાગાકાર હશે? ખબર પડી ગઈ? હા, ચલો. અને હવે શું થાય છે? ઘટે છે શ્રેણી કે આમ જાઓ તો શું થાય? ઘટે છે. હા, પરંતુ જો ઘટાડો કેવો થાય છે? ઘટાડો ઘટાડો કેવો થાય છે? એક સાથે એક જ સાથે વધે છે, એક જ સાથે વધે છે. એટલે કે ચારસોથી ક્યાં આવી ગયું છે મિત્રો? બસો ને ચોવીસ આવી ગયું છે. તો એનો મતલબ શું થઈ ગયો કે બાદબાકી કરશો પણ કેવી રીતે? એનો વર્ગ નહીં હશે. શું હશે? વર્ગ હશે. શું હશે? વર્ગ હશે. માની લો કે બે હોય, બે, ચાર, છ અને આઠ આપેલા છે, બરાબર? હા, અને હું લખું બેનો વર્ગ ચાર, ચારનો સોળ, પછી છનો છત્રીસ અને આઠનો ચોસઠ. હવે આ બંને શ્રેણીમાં શું તફાવત છે? જો મિત્ર, આ બંનેમાં શું તફાવત છે કે આગળ શું છે? પ્લસ બે થાય, અહીંયા પ્લસ બે થાય છે અને અહીંયા પ્લસ બે થાય છે, બરાબર? હા, હવે અહીંયા આગળ શું તફાવત છે? તફાવત બારનો છે. અહીંયા સોળ અને છત્રીસમાં તફાવત કેટલાનો છે? વીસનો છે. તો જો આ શું થાય છે? એક સાથે વધે છે. હવે ખ્યાલ આવી ગયો? તો એ જ કોન્સેપ્ટથી હવે આપણને શું ખબર પડી કે વર્ગનું હશે અથવા તો ઘનમૂળ હશે. ખબર પડે છે? સમજણ પડે છે? ચલો હવે આગળ જોવાનો પ્રયાસ કરીશું. શું છે? ચારસો, બસો ચોવીસ, નવ્વાણું અને પાંત્રીસ. તો હવે જો સામાન્ય વસ્તુ ધ્યાન રાખજો, છનો ઘન કેટલા? હવે જો આમાં તફાવત જો મિત્રો, તરત મળી જશે હમણાં. જો કે તફાવત જો, સૌથી પહેલાં શું કરો? તફાવત જોવાનો પ્રયાસ કરો. હું આ થોડું પૂછી નાખું, ઓકે, એટલે તમને ખ્યાલ આવી જશે.
શું જુઓ, તફાવત જુઓ. ચારસો અને બસો ચોવીસનો તફાવત શું થશે? ચારસો અને બસો ચોવીસનો તફાવત શું થશે? બસો ને સોળ થશે. તફાવત એટલે કે બાદબાકી. નવ્વાણું અને બસો ચોવીસનો તફાવત શું થશે? નવ્વાણું અને બસો ચોવીસનો તફાવત એકસો ને ચોવીસ થશે. ચલો હવે નવ્વાણું અને પાંત્રીસનો શું થશે? નવ્વાણું અને પાંત્રીસો પચીસ થશે, સોરી. હા, હવે મેં કઈ રીતે બાદબાકી કરી એ તમને શીખવાડું મિત્રો. બસો ચોવીસ છે, વૈદિક મેથ્સ છે, જોજો. આ નવ્વાણું છે, મારે શું કરવાનું છે? બાદબાકી કરવાનું. તો કશું નહીં કરવાનું બેટા. શું કરવાનું છે? સોથી નજીક લઈ જાઓ. અહીંયા અહીંયા શું કરી દો? એક ઉમેરી દેવાનો. કઈ રીતે ઉમેરવાનો? ચલો અહીંયા કેટલા છે? નવ્વાણું આપે છે. હા, તો અહીંયા સો કરી દો. તો અહીંયા શું એક ઉમેર્યો છે? હા, તો આ બાજુ પણ એક ઉમેરશું એટલે કે થશે પચીસ, બરાબર. હવે બસો પચીસ મળી ગયા. હવે શું કરવાનું છે? આ બંનેની બાદબાકી, એટલે બસો પચીસમાંથી સો જાય તો જવાબ શું આવશે? એકસો ને પચીસ આવશે. શું આવશે? એકસો ને પચીસ. ખ્યાલ આવી ગયો છે? વૈદિક મેથ્સ છે બેટા. વૈદિક મેથ્સના ક્લાસ જોવા હોય તો તમને નીચે લિંક પણ મળી જશે, અથવા તો મને વોટ્સઅપ કરજો, ત્યાં આગળ તમને વૈદિક મેથ્સના ક્લાસ પણ મોકલી આપીશ. એક એક પ્રશ્ન જોવાનો છે, પણ એવો જોવાનો છે ક્યાંય તકલીફ ના પડવી જોઈએ આપણને. ઓકે, ચલો નવ્વાણુંમાંથી પાંત્રીસ જાય તો હવે જો નવ્વાણુંમાંથી પાંત્રીસ કેવી રીતે બાદ કરીશ? અહીંયા કેટલા કરી દઈશ? સો. તો અહીંયા એક ઉમેર્યો છે તો અહીંયા એક ઉમેરીશ એટલે કે છત્રીસ. હા, સોમાંથી છત્રીસ જાય એટલે ચલો સોમાંથી ચાલીસ બાદ કરો, સોમાંથી ચાલીસ જાય એટલે કે સાહીઠ, સાહીઠમાંથી કેટલા બાદ કરો? ચાર. તો જવાબ શું આવશે? ચોપન. હા, કેટલા આવશે? ચોસઠ. સોરી મિત્રો, કેટલા આવશે? ચોસઠ આવશે. સોરી, કેટલા આવશે? ચોસઠ. કેટલા આવશે? ચોસઠ, સિક્સટી ફોર. તો નવ્વાણુંમાંથી પાંત્રીસ કરશો મિત્રો એટલે જવાબ શું આવશે? નવ્વાણું માઇનસ પાંત્રીસ, તો આપણે જવાબ શું આવશે? ચોસઠ. તો હવે જો તમને થોડીક લિંક પકડાય મિત્રો, લિંક પકડાય. લિંક એટલે શું મતલબ શું પકડાયું? જો હા, બસો સોળ કુકનો ઘન હશે, એકસો પચીસ કુકનો ઘન હશે. હવે જુઓ અહીંયા શું છે? આઠનો ઘન થશે અથવા તો આઠનો વર્ગ થશે આપણી પાસે. અહીંયા શું થશે? પાંચનો વર્ગ, પાંચનો ઘન થશે. હા, અહીંયા શું છે? બસો સોળ કોનો વર્ગ છે? આઠનો છે ને કે છનો? હા, છનો કેટલો ઘન? બસો સોળ. તો જો લિંક પકડાઈ ગઈ આપણને, અહીંયા શું છે? ઘન જ આવશે. શું આવશે? છનો ઘન, પાંચનો ઘન, અને આગળ શું આવશે? સોરી મિત્રો, અહીંયા આગળ શેનો વર્ગ? આ તો વર્ગ કર્યો હતો આપણે. ઘન કોનો છે? ચોસઠ કોનો ઘન છે? બેનો ઘન, સોરી ચારનો ઘન છે. સોરી મિત્રો, થોડીક ભૂલ થઈ ગઈ છે. હવે ખ્યાલ આવી ગયો? થોડુંક આપણે શું છે શીખવાડવામાં પણ હું પણ ભૂલી જાઉં છું તમને. ઓકે, જો છનો ઘન એટલે કેટલો થશે? બસો સોળ. પાંચનો ઘન એટલે શું થશે? એકસો પચીસ. અને ચારનો ઘન એટલે શું આવશે? ચોસઠ. તો હવે હવે કોનો ઘન આવશે? ત્રણનો ઘન. તો ત્રણનો ઘન શું આવશે? ત્રણનો ઘન શું આવશે? એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલો આવશે? સત્યાવીસ. તો અહીં જવાબ શું આવશે? સત્યાવીસ. ખબર પડી ગઈ મિત્રો?
પહેલાં આપણે series પકડવાની છે, વધે છે ઘટે છે તેથી જોવાનો સ્ટેપ પ્રયાસ કરીશું. હવે તમે બેથી ત્રણ વખત જોજો ક્લાસ, એટલે તમને ખ્યાલ આવી જશે મિત્ર. ચલો પાંચમો પ્રશ્ન છે. પાંચમો પ્રશ્ન જોવાનો પ્રયાસ કરો. શું કીધું છે? પાંચમો પ્રશ્ન શું કીધું છે? એક બે ચાર આઠ ખાલી જગ્યા બત્રીસ ચોસઠ. તો સાહેબ સિમ્પલ છે, જો એકના ડબલ બે, બેના ડબલ ચાર, ચારના ડબલ આઠ, હવે આઠના ડબલ કેટલા થશે? સોળ, સોળના ડબલ બત્રીસ ચોસઠ. તો આપણો જવાબ શું થઈ ગયો મિત્રો? સોળ. સાવ સહેલી series હતી. હવે ચલો છઠ્ઠો પ્રશ્ન જુઓ. છઠ્ઠો પ્રશ્ન શું છે? જીરો એક પાંચ ચૌદ ખાલી જગ્યા પંચાવન ખાલી જગ્યા. ચલો બે પ્રશ્ન આપ્યા છે, બે એમસીક્યુ આપ્યા છે, કશો વાંધો ના. એક્સ અને વાયની જગ્યાએ શું આવશે એ તમને પ્રશ્ન પૂછ્યો છે. ચલો હવે જીરોથી એક કેટલા ઉમેરો? જીરોથી એક ગયું, હા, એકથી પાંચ ગયું. તો સાહેબ આમાં શું છે? એક સાથે વધે છે, એક સાથે વધે છે કે ધીરે ધીરે વધે છે વિચારો મિત્રો. તો જો હવે શું કરીશું આપણે? કેટલા ઉમેરે છે આમાં? પ્લસ એક ઉમેરો એટલે એક આવે. હવે એકમાં કેટલા ઉમેરશો મિત્રો? પાંચ ઉમેરશો. કેટલા ઉમેરશો? પાંચ. પાંચમાં કેટલા ઉમેરશો? કેટલા ઉમેરશો તમે કહો કહો તો ચૌદ આવે. પાંચમાં નવ ઉમેરશો એટલે શું આવશે મિત્ર? જુઓ તમે તો જુઓ સોરી કેટલા, જીરોમાં એક ઉમેરો એટલે કે આવ્યું. હવે એકમાં કેટલા ઉમેરશો? ચાર ઉમેરશો તો પાંચ આવશે આ સંખ્યા. હા, પાંચમાં કેટલા ઉમેરશો તો ચૌદ આવશે. પાંચમાં કેટલા ઉમેરો તો ચૌદ આવશે. નવ ઉમેરશો એટલે કેટલા આવશે? ચૌદ આવશે. તો હવે તમને જો series પકડાય છે મિત્રો, series પકડાય છે શું કે આ બેનો વર્ગ છે, આ ત્રણનો વર્ગ છે, તો અહીંયા કોનો વર્ગ આવશે? ચારનો વર્ગ. તો ચારનો વર્ગ એટલે શું થશે? અહીંયા પ્લસ સોળ આવે. તો સોળ છે એ આમાં ઉમેરશું બેટા. શું છે? સોળ આમાં ઉમેરશું એટલે કે ચૌદ વત્તા સોળ એટલે જવાબ શું આવશે? ત્રીસ આવશે. તો અહીંયા આગળ આપણો જવાબ શું આવ્યો? ત્રીસ આવ્યો. ખ્યાલ આવી ગયો છે મિત્રો? ખ્યાલ આવી ગયો છે? ચારનો વર્ગ કર્યો, ક્યાં લખ્યો? અહીંયા લખ્યો. હવે ચૌદમાં સોળ ઉમેર્યા છે. કેટલા? ચૌદમાં સોળ ઉમેર્યા છે. ત્રણનો વર્ગ હતો નવ હતો, તો નવમાં શું કરીએ આપણે? ઉમેર્યા હતા. પાંચમાં નવ ઉમેર્યા એટલે કે ચૌદ આવ્યા. શાંતિથી જોજો, બેથી ત્રણ વખત જોજો મિત્રો, થોડું કોમ્પ્લિકેટેડ બને એવું છે, બીજું કશું જ નથી. ચલો હવે હવે શું આવશે? સોળ થઈ ગયા. હવે કોનો આવશે? પાંચનો વર્ગ. કેટલાનો આવશે? પાંચનો વર્ગ. પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ થશે. તો પંચાવનમાં ઉમેરો બેટા, તો કેટલા હશે? આ ત્રીસમાં પચીસ ઉમેરે તો પંચાવન આવ્યા. હવે છનો વર્ગ, છનો વર્ગ એટલે છત્રીસ, તો પંચાવનમાં છત્રીસ ઉમેરશું એટલે શું જવાબ આવશે આપણો? એકાણું. શું જવાબ આવશે? એકાણું. ખ્યાલ આવી ગયો છે? જવાબ શું આવશે આપણો? એકાણું. સાવ સહેલો છે, કોઈ ધાડ મારવાની જરૂર નથી, સમજવાનો પ્રયાસ કરશું ધીરે ધીરે. ચલો સાતમો પ્રશ્ન જુઓ, શું છે? સાતમો પ્રશ્ન છે. સાતમો પ્રશ્ન શું કહે છે આપણી પાસે કે પાંચ, ત્રણ, દસ, છ, પંદર, નવ અને ખાલી જગ્યા સંખ્યા હશે. તો અહીં આગળ જો તમને પ્રશ્ન કેવી રીતે પૂછ્યો છે, જો પાંચ અને series જુઓ, આમાં બે ઉમેરાય છે, પછી અહીંયા તફાવત દસનો છે, હા દસ બાદ થાય છે, પછી આમાં કેટલા ચાર બાદ થાય છે. ચલો આ series તો નહીં લાગે મિત્ર, આ series નહીં લાગે. તો હવે શું વિચારશું આપણે? બીજો ઓપ્શન વિચારો. બીજો ઓપ્શન શું છે આપણી પાસે કે હવે જો આ ડબલ થાય છે, જો પાંચના ડબલ કેટલા થાય? દસ થાય છે. દસમાં પાંચ ઉમેરો એટલે કેટલા થશે? આ બંનેમાં પાંચ ઉમેરો, આ બંનેમાં પાંચ ઉમેરો, દસને પાંચ પંદર, તો પંદર ને પાંચ કેટલા થશે? કેટલા થશે? પંદર ને પાંચ વીસ થવા જોઈએ. તો જવાબ શું આવવો જોઈએ? વીસ આવવો જોઈએ. હવે બીજો ઓપ્શન જુઓ, આમાં કેટલા ઉમેરો? ત્રણ ઉમેરો. ચલો હા, છમાં ત્રણ ઉમેરો એટલે કે ત્રણ નવ આવશે. તો હવે તમને આગળ બી પ્રશ્ન પૂછ્યો હોય તો જવાબ શું આવે? નવમાં ત્રણ ઉમેરશો એટલે શું આવશે? દસ, અગિયાર ને બાર. તો આપણો જવાબ શું આવે? બાર. ખબર પડી ગઈ? તમને series પકડતા આવડવું જોઈએ, કેવી રીતે series પકડવાની છે. ચલો આઠમો પ્રશ્ન જોઈએ. હવે કયો પ્રશ્ન જોઈએ? આઠમો પ્રશ્ન જુઓ. તો આઠમો પ્રશ્નમાં જુઓ, આપણે વર્ગ, વર્ગમૂળને બધું યાદ હોવું જોઈએ મિત્રો, તો આપણે સરળતાથી ગણીશું. એક એક બે છ, એક એક બે છ, ચોવીસ અને એકસો વીસ. તો હવે કઈ સંખ્યા આવશે? આવો પ્રશ્ન તમને થવો જોઈએ. હવે જુઓ, એકને એક કેટલા થઈ ગયા? બે થઈ ગયા. હવે બે અને છ ચોવીસ કેવી રીતે થાય? How can possible? તો જુઓ, કશું જ નથી કર્યું. એક ગુણ્યા એક કેટલો જવાબ આવે? એક આવે. હા, હવે આ બંનેનો ગુણાકાર કરો, એક ગુણ્યા બે, જવાબ શું હશે મિત્ર? બે આવશે. હવે બે ગુણ્યા છ કરો, શું કરો? બે ગુણ્યા ત્રણ કરશો, જવાબ શું આવશે? છ આવશે. આવી ગયો. હા, હવે શું આવશે? જો કોમન શું છે? એક બે ત્રણ. હવે છ ગુણ્યા ચાર કરીશું તો જવાબ શું આવશે મિત્ર? ચોવીસ આવશે. હવે જો શું દેખાય છે તમને? શું વધે છે? નથી ખબર પડતી? ચલો હું સમજાવું ફરીથી. એ આપણે કશું નહીં, સાથે સમજવાનો પ્રયાસ કરીશું. શ્રેણી શું આપેલી છે જુઓ, તો શ્રેણી જોવાનો પ્રયાસ કરો. હવે આ બંનેનો ગુણાકાર કરો, એક ગુણ્યા એક કરો એટલે જવાબ શું આવે? એક. પછી બે ગુણ્યા ત્રણ કરો તો જવાબ શું આવે છે? છ આવે છે. હવે હવે શું કીધું? હવે છ ગુણ્યા ચાર કરો તો જવાબ શું આવે? ચોવીસ આવે. હવે શું કીધું છે? હવે ચોવીસ ગુણ્યા કેટલા કરવાના? ચાર આવી ગયા, ત્રણ આવી ગયા, ચાર આવી ગયા, હવે કેટલા આવશે? પાંચ. જવાબ શું આવે? એકસો વીસ આવ્યો. હવે એકસો વીસ ગુણ્યા કેટલા કરશું મિત્રો? હવે આપણે છ કરશું તો જવાબ શું આવે? જે આવે બાર છ ને કેટલા થાય? બાર છ લખી દો. બાર ગુણ્યા છ કરો, બાર છ બોતેર, એટલે કે સાતસો ને વીસ. ખ્યાલ આવી ગયો છે મિત્રો? આપણો જવાબ શું આવશે? સાતસો ને વીસ. બરાબર. તો અહીંયા આગળ આપણે શું કર્યું છે? તમામે તમામ દાખલા એક વખત જોરદાર રિવિઝન કરી લે મિત્રો. ચલો તમે રિવિઝન કરી લો, હું તમને ધીરે ધીરે દેખાડવાનો પ્રયાસ કરીશ. ચલો દાખલા નંબર બીજો, બે ત્રણનું એક સાથે રિવિઝન કરી લો. થઈ ગયું છે. ચલો ચોથા દાખલાનું રિવિઝન કરો. આ ખાસ કરજો મિત્રો, બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આવું પૂછાઈ શકે છે આપણને. થઈ ગયું છે. ચલો હવે પાંચમા છઠ્ઠાનું કરી લો, રિવિઝન કરી લો મિત્રો. ચલો સાતમા આઠમાનું કરી લો. હવે તમારે શું કરવાનું છે મિત્રો કે જે હવે પછીના ક્લાસ આવશે એ શું હશે? આપણે બધા પ્રેક્ટિસના ક્લાસ હશે. શું હશે? પ્રેક્ટિસના ક્લાસ હશે. અને જો મિત્રો તમારે પ્રેક્ટિસ જોઈતી હોય તો મારો નંબર છે નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો અડતાલીસ પર તમારે શું કરવાનું છે કે હાઈ લખીને નાખવાનું છે, હાઈ અને એન એમ એમ એસ કરીને તમારું નામ લખીને મને નામ લખીને તમારે શું કરવાનું છે? મોકલી દેવાનું છે. ટેસ્ટ કરી દેજો એટલે મને ખ્યાલ આવે કે તમારે ટેસ્ટ જોઈતી છે. તમામે તમામ ટેસ્ટ મળી જશે મિત્રો, તમામે તમામ ક્લાસ દરરોજે દરરોજ મળતા રહેશે, પરંતુ કોન્ટેક્ટમાં રહેવાનો પ્રયાસ કરજો જેથી કરીને તમારા આ સ્કોલરશીપનો તમે લાભ લઈ શકો અને સારા એવા માર્કે તમે પાસ થઈ જાઓ એવો મારો પ્રયાસ છે મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.